એ જ રૂપમાં હું કમ કરી દઉં કરું છું આજુ બળેવનો તહેવાર છે ને એ મારા સુડી બડે કરવા આવી છે મને કહેવાય મારા ઘોડીને લઈ જા તાજુડી તો રમશે અને હું જાઉં છું બીટી પાર્લરમાં તો મારી સુધી ડોગું કરાવવા કરવા જઈશ બીટી પાર્લરમાં અરે શકબુ ઓ શકબુ ગરમાં જેટલો છો રગડામ છો પાછળ છો लहान कचरा मू करतो ते वासर मग वेळा जेव्हा तो जु कुंती થઈ ગઈ છે પછી કચરો રહી જાય કચરો રહી જાય કચરો રહી જાય ના હાલમાં મોબજીવા ના આયા તો ઉઠાયા ખા કન્યુસ હવે દે લાગતો નથી ना तो नोतू तो, तो जो अहमदाबाद ना तरह दरवाजा जो सीधी सैयद ने जाड़ी ना अहमदाबाद में भूवा पड़ा हो तो पोतमन शू होगा जोश जो ढागा रही जो तो शू कोई आजकल में फोन करूस बी वर्ष करू अमार गर्मी बाहर से इतने आओ शु कोई वाहन थे जैसे ना थी जो तो हम अभी सुधारे न आज एक तो सविताबनों रर्मीला सूर्याबनों बो वाहन मे अकूल पर कैसी लाइन है कैसी लाइन सरस आई है तो मैं कीधु मरा शेखवा से आप बुझियो तो शॉपिंग करते અને તો બધું મેચિંગ પેરી ચંપલ મેચિંગ ઘડિયારો ઘડિયા નો કોટ મેચિંગ બધું અને આ જો બી પેરી છે ને ઘડામાં એ મારે તો શેઠણી ખરો નહીજી બેન એ બાલી ખરવા છે તો દિવાળીમાં તો ક્યાંથી માર માટે લાવું પણ વિમાનમાં બેહિન જો તો અને અમારું વિમાન પડી ન तो मन, मन गुरू, गुरू, गुरू तो बहुत बीक लगे सर जाए गुरु गुरें तो हम तो घर में पैक जी छू मत तो एटली बधी बीक लागे सर तो बे शीख नॉनी जीव रहा है मत बहुत खारी से आ समय समय ने बलिहारी से कर्म ये मारी पूजा सर मैंने मार पर शब्द एट्लो तो भरोसा सर एट्ले हूँ कामवाड़ी नहीं हूँ तो महाराणी छू આ હું તો ભણી નહીં માર તો કાળો અક્ષર ભેસ બરાબર છે પણ મારા છોકરાઓને મારે સંસ્કાર આપું છું હતું તો એનું જીવન તો સરસ થઈ જાય ને એટલા માટે અને આ મારે મહેનત કરી કરી અને ખૂબ ભણાવો હશે છોકરો ખૂબ આગળ લઈ જવું હશે અને હું ના આવું નહીં એક દાડો ચપુબહેનો તો મારે લલીચમ ના આવી મારી લલીચમ ના આવી મારા નામની જ માળા જપતો હોય એમના ઘરવાળા જો બહાર ગયા તો યાદ જ ના કરતો કોઈ મારા વિના જરાય ના ચાલે મારા ઉપર એટલો બધો એમનો વિશ્વાસ છે અને આજે તો બધોના ઘેર વાસણ બોલ્યો કે આ તહેવાર છે ને કોઈ રજાઈ આપતું નહીં અને મારા એસઆરપી હું સત સાતમી તારીખે પૈસા ભરાવા જઉં છું પણ આ શીખવાણીનો એમનો પગાર સાતમી તારીખે ટાઈમસર કરતી જ નહીં